જોહાર. સૌથી પહેલાં decision news તરફથી અને આદિવાસી સમાજ તરફથી બિરસા મુંડાની જન્મજયંતિને લઈને તમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આદિવાસી સમાજના લોકો ખૂબ જ ઉત્સાહ સાથે આ દિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વલસાડના કપરાડા ખાતે નાનાપોંઢા જે વિસ્તાર છે એમાં જે ડેપો ગ્રાઉન્ડ છે તે આવનાર સમય પછી જે બિરસા ગ્રાઉન્ડ તરીકે ઓળખાવાનું છે, ત્યાં એક આજે આદિવાસી સમાજના સમગ્ર કપરાડા તાલુકાનો આદિવાસી સમાજ આજે એક જે બિરસા મુંડાનો જન્મદિવસ છે તેની ભવ્ય ઉજવણી કરી રહ્યો છે. અહીંયા રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ થવાનો છે. હું જે તમને દ્રશ્ય બતાવી રહ્યો છું ત્યાં અત્યારે હાલમાં બિરસા મુંડાનો જે સાંસ્કૃતિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એની તૈયારીઓ ચાલી રહી છે. જે કપરાડાના સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો છે તે અહીંયા ઉપસ્થિત છે. અહીંયા તમે જોશો તો અહીંયા એક મસ્ત થીમ છે જે આદિવાસી સમાજની વર્તમાનની વાસ્તવિકતા છે, કરુણ દ્રશ્યો છે. તેમાં આ થીમને સમજવા માટે આપણે અહીંના જે આગેવાનો છે એમની પાસેથી જાણકારી લેશું. અહીંયા તમે જોશો તો સમગ્ર જે આદિવાસી સમાજના, કપરાડા સમાજના જે આગળ પડતા આગેવાનો છે તે અહીંયા તૈયારી કરી રહ્યા છે. આપણે જે થીમ છે આજની જે સાંસ્કૃતિક કાર્યક્રમની એની વિગતે માહિતી લેશું અને જે આગેવાનો છે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આજનો જે આખો કાર્યક્રમ છે બિરસા મુંડા જન્મજયંતિને લઈને એ તેઓ કેવી રીતે ઉજવવાના છે અને અહીંયા કોણ કોણ વક્તા આવશે અને જે સમાજની જે કરુણ દાસ્તાન છે, જે વાસ્તવિકતા છે એમના દર્શન લોકોને કરાવશે, લોકો સુધી જે મેસેજ પહોંચાડવા માંગે છે તેમને પણ તેઓ કેવી રીતે પહોંચાડશે એની સમગ્ર માહિતી આપણે આગેવાનો સાથે લઈશું. તમે અહીંયા જે જોઈ રહ્યા છો ભગવાન બિરસા મુંડા 149મી જન્મજયંતિની ઉજવણી છે અને આ એક મસ્ત થીમ છે જે આદિવાસી સમાજનું હાલનું ચિત્ર કહી શકાય, જે અરીસો કહી શકાય એવી થીમ છે. અહીંયા નેશનલ હાઈવે પણ તમે જોઈ શકો છો, બુલેટ ટ્રેન જોઈ શકો છો, જે જંગલોનો નાશ થઈ રહ્યો છે, જે વૃક્ષોનો નાશ થઈ રહ્યો છે એનું પણ અહીંયા તમે જોઈ શકો છો. અને જે આદિવાસી સમાજમાં તમે હાલમાં જે આદિવાસી વિસ્તારોમાં, ખાસ કરીને કપરાડા વિસ્તારમાં તમે જોશો તો જે શિક્ષણના માળખાની જે હાલત છે, જે શાળાઓની હાલત છે એમનું પણ એમણે અહીંયા અંકિત કર્યું છે. તેની સાથે સાથે જે આદિવાસી વિસ્તારોમાં જે સરકાર કહે છે કે અમે દરેક ગામને 2024 કે 25 સુધીમાં જે પાકા ઘરના જે સપનાઓ બતાવ્યા હતા તે કાચા ઘર પણ તમે અહીંયા જોઈ શકો છો. આપણે અહીંયા જે આદિવાસી આગેવાનો છે એમની પાસેથી જાણીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ આખરે થીમ તેઓ કેવી રીતે વિચારી અને આ થીમ પાછળનું રહસ્ય શું છે? આપણી સાથે દિનેશભાઈ જોડાયા છે, જેઓ અહીંના આગળના કાર્યકર્તાઓ છે, કાર્યકર્તા છે, જે સમાજને આગળ પડતું સ્થાન આપીને સમાજના જે પ્રોત્સાહન અને ઉત્થાન માટે કાર્ય કરતા રહે છે. દિનેશભાઈ, સૌથી પહેલાં તો તમારું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત છે. પણ મારું પહેલાં તમને એ જ સવાલ છે કે જે તમે આ થીમ વિચારી છે આજના સાંસ્કૃતિક કાર્યક્રમની, આ થીમ પાછળ તમે શું વિચારણા હતી તમારી અને આનાથી તમે લોકોને શું સંદેશો આપવા માંગો છો? આ થીમને સમજવામાં દર્શકોની મદદ કરશો. શું છે આ થીમનું મતલબ શું છે?
જોહાર, સૌને નમસ્કાર. સૌ પ્રથમ તો આજે જ્યારે બિરસા મુંડાનો 149મો જન્મ જયંતિ ઉજવી રહ્યા છે ત્યારે બિરસાએ જે મુહિમ ઉપાડી હતી, એ જે એના સપનોનું ભારત જોવા માંગતા હતા, એ સપનોનું ભારત એનો જે 149મો જન્મ જયંતિ ઉજવી રહ્યા છે ત્યારે કેટલું પરિપૂર્ણ થયું છે કે ફક્ત ને ફક્ત આદિવાસીઓ સાથે જ સાજિશ થઈ રહી છે, તેની એક કહાનીના રૂપે અમે જે આ થીમ ઊભી કરી છે. આજે શરૂઆત અહીં અમે બિરસા મુંડા જન્મજયંતિથી, એટલે અહીંથી જે પરંપરાગત જે કણી કંસરની પૂજનથી અમે સ્ટાર્ટ કરશું, પણ તે સાથે અહીં જે સાંસ્કૃતિક પ્રોગ્રામ હશે એ પ્રોગ્રામ એ જ કહેવા માંગશે. અમે કોઈ વક્તવ્ય કે બીજું ત્રીજું આપવા નથી માંગતા, પણ મૂક વાચા દ્વારા સમાજ સુધી અને જે એના લાગતા વળગતા છે એમના સુધી પણ એ વસ્તુ મૂકવા માંગીએ છે. કેમ કે અત્યાર સુધી અમારા આદિવાસી સમાજ જે અનાજ સંગ્રહવાનું છે, મરઘા ઢાંકવાના છે, પાણીથી બચવા માટેના છે કે ભાત ઝટકવાનું છે, એ લઈને જ બેસી નથી રહેવાના. કેમ કે બિરસા મુંડાએ જ્યારે હક અને અધિકાર જે જળ, જંગલ અને જમીનના રૂપે અમને આપ્યા છે, એ પણ એમણે ખૂબ ઓછી ઉંમરમાં ખૂબ મોટું કામ કરી ગયેલા. એને લઈને અંગ્રેજોએ સીએનટી એક્ટ અને એસએનટી એક્ટ લગાવવો પડ્યો. સીએનટી એક્ટ મતલબ છોટા નાગપુર ટેનન્સી એક્ટ, ને એ એક્ટ લગાવ્યા પછી જ્યારે ભારત અધિનિયમ થયો 1935માં અને ભારતનું બંધારણ થયું, તો તેમાં એક વિશેષ જોગવાઈ કરવામાં આવી કે બધાની જમીન બધા લઈ શકશે, પણ આદિવાસીની જમીન કોઈ ગેર આદિવાસી લઈ નહીં શકે. એના માટેની એક સરકારે પ્રોસિજર કરી. એનાથી શું થાય કે આજે પૂરા દેશમાં આદિવાસી પાસે માત્ર 1% જમીન બચેલી છે અને 1% પણ જમીન જો કદાચ જૂટવાઈ જાય તો આદિવાસી ખેતી વિહોણો બની જાય, જમીન વિહોણો થઈ જાય. તો આવનાર સમયમાં જે 12 કરોડ આદિવાસીઓ છે, જે દેશના 8% જેટલા હિસ્સો ધરાવે છે, એ રસ્તા પર આવી જાય. એના માટે જ અમે આજે આ એક થીમના મારફતથી લોકોને એ જ કહેવા માંગીએ છીએ કે જ્યારે તમે બુલેટ ટ્રેન બનાવો છો ત્યારે આદિવાસી વિસ્તારમાંથી લઈ જાઓ છો, તમે એક્સપ્રેસ વે બનાવો છો ત્યારે પણ એને જમીન સંપાદન કરવામાં આવે છે તે ફક્ત ને ફક્ત આદિવાસી વિસ્તારમાંથી કરવામાં આવે છે. અને બીજું કે જ્યારે વિકાસના નામે કે પાણીનો પ્રશ્ન આવે છે ત્યારે તમે જે ડેમો બનાવે છે એ ડેમો પણ મોટાભાગે નદીઓ આદિવાસી વિસ્તારમાં હોવાને લઈને ડેમો પણ આદિવાસી વિસ્તારમાં જ બને છે અને વિસ્થાપિત પણ એમણે જ બનવું પડે છે.
અને અધૂરામાં પૂરું જ્યારે ડેમોનું પાણી કે આમ તેમ મળતું થઈ જાય એટલે નોટિફાઈડ જે એરિયા બનાવવામાં આવે છે, ઇન્ડસ્ટ્રી સ્થાપવામાં આવે છે, એ પણ ડેમને નીચેના જ વિસ્તારમાં બનાવવામાં આવે છે. હવે એનાથી અમારું જે પ્રકૃતિ સાથેનું જે સમન્વય હતો એ તૂટી જાય છે.
હમ હમ
બીજી વાત કે આદિવાસી હંમેશા કબીલામાં રહેવાનો ટેવાયેલો હોય છે.
હમ
એને ક્યારેક બી જ્યારે માનવ વસ્તી વચ્ચે મૂકવામાં આવે છે ત્યારે એને આખા જીવન મૂલ્ય તૂટી જાય છે. એ વાઘની વચ્ચે રહી શકે છે, પણ જે પર પ્રાંતના હોય કે પરદેશના લોકો હોય છે એની હાથે એની સંસ્કૃતિ શેર કરવાની થાય છે ત્યારે એ ખચકાટ અનુભવ છે.
હમ
એને લઈને ક્યાં તો એ ત્યાંથી સ્થળાંતર થઈ જાય છે, ક્યાં તો પછી રોજગારીને શોધમાં એ જંગલમાં અંદર જતા રહે. હવે જંગલમાં ફોરેસ્ટની જમીન હોવાને લઈને આવી જમીનો પર એ લોકો ઝૂંપડું બનાવવાનો નોબત આવે છે. પણ ઝૂંપડું એવું બનાવ્યા પછી પણ જ્યારે એ જ વિસ્તારમાં એ જ જંગલોને જ્યારે મલ્ટીનેશનલ કંપનીઓને આપી દેવામાં આવે છે, તો એ જંગલો બચાવવા માટે આદિવાસી પોતાના જાનના જોખમે પણ ત્યાં જાય છે, પણ ત્યાંથી પણ આદિવાસીઓને પોતાનો એ જંગલમાં રહેવાનો પુરાવો માંગવામાં આવે છે અને આદિવાસીઓને ત્યાંથી હાંકી કાઢવામાં આવે છે અને એ જંગલોની કટાઈ કરી દેવામાં આવે છે. જંગલની કટાઈ કરવાને લઈને એ વિસ્તારમાં જે વર્ષોથી 125-30 ઇંચ જેટલો વરસાદ પડતો હોય એ વિસ્તારમાં પણ દુકાળ પડવાનું ચાલુ થઈ જાય છે અને એના લઈને પર્યાવરણ પર ખૂબ માઠી અસર થાય છે.
હમ
બીજું કે એના લઈને ત્યાં જે ઉદ્યોગો સ્થાપવામાં આવે છે એના લઈને જે કાર્બન ડાયોક્સાઇડ કે કાર્બન મોનોક્સાઇડ કે એવા ઝેરી વાયુઓ બહાર આવે છે, એ ઝેરી વાયુઓ બહાર આવવાને લઈને એ આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોને ટીબી છે, ટાઇફોઇડ છે, કેન્સર છે એવા રોગો થવાની શક્યતા પણ ખૂબ વધી જાય છે.
હમ
હવે એક બાજુ એ લોકો ખાલી જીવન જીવવા માટે આર્થિક સંઘર્ષ કરતા હોય તો બીજી બાજુ એ રોગ સામે લડવા માટે પૈસા ક્યાંથી લાવે એ પ્રશ્ન પણ એમના માટે કાતિલ પ્રશ્ન બનીને રહે છે. એટલે ખરેખર આ જે થીમ છે એ સમજે એના માટે ખૂબ સારી વાત છે, પણ નહીં સમજે તો અહીંનો સમાજ જે કોર્ટ માટે ન્યાય માંગે છે, પણ ન્યાયના નામે એ જ્યારે ઉચ્ચ દરજ્જાના લોકો હોય એમને સામે ન્યાય માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જાય છે ત્યારે એ પણ ન્યાય માટે આનાકાની કરે છે.
હમ હમ
ક્યાં તો એના કેસો વર્ષો વર્ષ કોર્ટમાં ચલાવે છે પણ એનો ક્યાંય ઉકેલ આવતો નથી. એટલે આ થીમના માધ્યમથી અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે આદિવાસી જીવનશૈલીને લઈને પૂરા વિશ્વનું અસ્તિત્વ ટકેલું છે.
હમ
અગર તમે આદિવાસીને જ ખતમ કરી નાખો તો આ વિશ્વ પણ કઈ રીતે ટકશે એ એક સવાલ છે. એટલે આ થીમના માધ્યમથી અમે એટલું જ કહેવા માંગીએ છીએ.
હમ બરાબર છે. આજે બિરસાનો જન્મદિવસ પણ છે અને મારો તમને છેલ્લો પ્રશ્ન એ જ છે કે જો આજે બિરસા જીવિત હોત તો આદિવાસી સમાજની જે જળ જંગલ જમીનની લડાઈ છે કે શિક્ષણની લડાઈ છે કે પછી જે આરોગ્યની લડાઈ છે એને કેવી રીતે લડતા હોત? તમને શું લાગે છે, બિરસા જો જીવતા હોત તો એની લડત કેવી હોત?
જો બિરસા જો જીવતા હોત તો એ જ પ્રશ્ન થાત કે આજે બિરસાએ બિરસાના જ સમાજના લોકો સાથે પહેલી લડાઈ તો થાત. કેમ કે સમાજમાં આજે કુહાડી એકલી જંગલ ખતમ નથી કરતો, પણ કુહાડીની અંદર એક હાથો મળી જાય તો એ જંગલ ખતમ કરવામાં કામ આવી જાય છે. આજે દંતેવાડા કે બસ્તર કે પછી છત્તીસગઢ વિસ્તારમાં જ્યારે આદિવાસીઓને કટલેઆમ થાય છે, જે લોકો પોતાના જળ, જંગલ અને જમીન બચાવવા માટે લડાઈ કરે છે, પણ એને નક્સલવાદીના નામે ખપાવી દેવામાં આવે. બની શકે કે કદાચ જે અંગ્રેજો તો કદાચ સ્લો પોઈઝન આપીને એમને માર્યું, પણ એ કદાચ ખુલ્લેઆમ ગોળીથી એને શૂટ કરવા પણ ખચકાત નહીં.
બરાબર છે. આ હતા દિનેશભાઈ, જેમણે આપણને જે આ નાનાપોંઢા ખાતે જે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાવાનો છે એમના વિશે માહિતી આપી અને આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આદિવાસીના જે પરંપરાગત નૃત્યો છે, આદિવાસીના પરંપરાગત રીત રિવાજોના જે રીત રિવાજો છે એમના પ્રદર્શન માટે કાર્યક્રમ યોજાશે. અહીંયા આદિવાસી સમાજના આગેવાનો પણ પોતાનું વક્તવ્ય આપશે અને જે આખી થીમને લઈને આપણે જે ચર્ચા કરી એ થીમ વિશે પણ દિનેશભાઈએ આપણને ખૂબ જ સરસ સમજાવ્યું. મારી પાછળ સમગ્ર કપરાડા સમાજના જે આગેવાનો છે એવો પણ છે. આપણે અહીંયાના જે આગેવાન છે, યુવા આગેવાન કુંતેશભાઈ, એમની સાથે વાત કરીશું. કુંતેશભાઈ, સૌથી પહેલાં તો મારો તમને એક, તમે યુવા છો અને મારો આપણા જે જનનાયક હતા બિરસા મુંડા, એ પણ યુવા અવસ્થાએ જ મરણ પામ્યા હતા. દિનેશભાઈને જે સવાલ હતો એ જ મારો તમને પણ સવાલ છે કે જો બિરસા જીવતા હોત તો આજે જે જળ જંગલની જમીનની જે લડત આપણા આદિવાસી સમાજના લોકો લડી રહ્યા છે, જે આગેવાનો લડી રહ્યા છે, એ કેવી રીતે લડત? એક યુવા તરીકે આપ શું વિચારો છો?
જોહાર, decision news પ્રથમ આજે બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે જે નાનાપોંઢા અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે અને જે એક થીમ રૂપે એક પોસ્ટર જે અમે છાપ્યું છે, જેનું ખાંડવી સાહેબે સમજાવ્યું છે. અને આપે જે પ્રશ્ન પૂછ્યો છે કે જે જનનાયક યુવા જે કદાચ ઘણા સમય સુધી જીવિત હોત તો ઘણું બધું પરિવર્તન યુવાઓ માટે અને સમાજ માટે આવેલું હતું. અને એની જે જાગૃતતા થવા લાગી ત્યારે જે એના જે વિરોધીઓ હતા એ લોકોએ એમને ધીમું ઝેર આપીને જે જેલમાં મારી નાખવામાં આવ્યો. અગર જો એમને ધીમું ઝેર આપીને જો ના મારેલું હતું તો આજે યુવાઓ અને સમાજ ખૂબ આગળ હતી. અને જે બી આજે આપણા જે વિરોધીઓ છે આદિવાસીના, એ લોકો આપણા કરતાં પાછળ હતા ને આજે આદિવાસી સમાજ આગળ હતી. અને એ જ વસ્તુ અત્યારે બી થઈ રહ્યું છે કે જે પણ કોઈ યુવા કે કોઈ આગેવાન આગળ આવે તો એને યનકેન પ્રકારે કંઈક રીતે એનકેન પ્રકારે એમને કંઈક કેસમાં કે કોઈક બી રીતે એમને પાછળ પાડી દેવામાં આવે છે, જેથી કરીને આદિવાસી સમાજ આગળ નહીં આવે એનું ષડયંત્ર રચાઈ રહ્યું છે.
બરાબર છે. આ હતા કુંતેશભાઈ. આપણે કમલેશભાઈ પાસે જઈશું અને એક સામાજિક આગેવાન છે, તેઓ વર્ષોથી એકતા પરિષદ સાથે જોડાયેલા છે. આપણે એમની પાસેથી જાણીશું કે જે કાર્યક્રમ છે આખો આ નાનાપોંઢા ખાતે, એ કાર્યક્રમ ને આપ કેવી રીતે જુઓ છો?
જોહાર, જય આદિવાસી. આ કાર્યક્રમને હું એ રીતે જોઉં છું કે ભારત દેશના જે આદિવાસીના પ્રશ્નો છે એ બહુ મોટા પ્રશ્નો છે અને આદિવાસીને ખબર નથી કે આપણા પ્રશ્ન કયા છે, એને ખ્યાલ જ નથી આવતો. તમે એમને જેલમાં પૂરી દો તો એને ખબર નથી કે વકીલ શું, જજ શું, જેલર શું, એ કશું ખબર નથી અને વર્ષો સુધી જેલમાં કાઢે છે. અને પ્રશ્ન એવા છે કે આપણે એ પ્રશ્ન લઈને આવેદનપત્ર આપવા જઈએ કે બીજું કંઈ કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી. એટલે આદિવાસી જાય તો ક્યાં જાય? અને આદિવાસીને આ સાચા હકની લડાઈ છે, લડતા હોય તો પણ પેલા લોકો નક્સલવાદી તરીકે ઉપસાઈ કાઢે છે. જ્યારે ગવર્મેન્ટ સર્વિસવાળા હોય કે બીજા હોય એ કંઈક એને સપોર્ટ આપતા નથી. એટલે સંઘર્ષ મોટો છે. એટલે મારું તો એ જ કહેવું છે કે બધા લોકો, સમાજદાર લોકો આ એક સ્ટેજ પર આવે અને આ સ્ટેજ પરથી વાત પહોંચે એટલે બધું ભૂલી જઈ અને એક આદિવાસી છે એ તરીકે આવે એવું મારું માનવું છે. જો કુકણા હોય, ધોડિયા હોય, વાલી હોય, ભીલ હોય, એ એના પર કાયદા નથી બનતા. ફક્ત ફક્ત કાયદા કઈ બને છે તો આદિવાસીઓ પર બને છે. અને જે કંઈ પણ છે તે આદિવાસીઓ પર જ જમીન છે. 3% લોકો છે, 15% લોકો સવર્ણ લોકો છે, પણ જે જમીનો છે, જળ છે, એ બધું ફક્ત આદિવાસી વિસ્તાર પર છે. અને આદિવાસી જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારની નીચે કાચો માલ પડેલો છે. અને આ બધા પૂંજીવાદીઓને આ બધું જોઈએ છે. એટલે કોઈ પણ બહાને એ લોકોને દૂર કરવા માટે, કોઈ પણ બહાને કોઈને રીતે હેરાન કરવા માટે બધું જ કાર્યવાહી એ લોકો કરી રહ્યા છે. એટલે આદિવાસીએ તો મરવાનું જ છે, પણ જો આદિવાસીઓ સમજી જાય અને બધા એક ભેગા થાય તો જરૂર ક્રાંતિ આવવાની છે. જય જોહાર, જય આદિવાસી.
આ હતા સમાજના આગેવાનો, જેમણે આપણને સાંસ્કૃતિક કાર્યક્રમ વિશેની પણ માહિતી આપી અને જે આખી આ સાંસ્કૃતિક થીમ છે સાંસ્કૃતિક કાર્યક્રમની, એમના વિશે માહિતી આપણને આપી. અહીંયા તમે વાસ્તવિકતાના દ્રશ્યો પણ જોઈ શકો છો. આપણી સાથે સમગ્ર કપરાડા સમાજના એક બીજા આગેવાન પણ છે, એમની સાથે આપણે વાત કરીશું. અને મારો આજના દિવસનો સવાલ માત્ર એક જ છે કે જો બિરસા જીવતા હોત તો જે જળ જંગલ જમીનની લડત આપણે લડી રહ્યા છે કે તમે લડી રહ્યા છો આગેવાન તરીકે, જે લોકો લડી રહ્યા છે ચટણી અને રોટલો ખાઈને, તમે એને કેવી રીતે જુઓ? જો બિરસા જીવતા હોત તો લડત કેવી હોત?
હવે બિરસા મુંડા ભગવાન આજે જીવતા હોય તો કદાચ આ આજે સમગ્ર ભારતમાં આદિવાસીની પ્રજા હાલત કદાચ એ ન હોત. અને જે આજે ઉજળિયાત જે બહારની આર્ય પ્રજા આવેલી છે એ આજે કદાચ આદિવાસી પર જે જુલમ થઈ રહેલા છે એ જુલમ કદાચ બિરસા મુંડા રહેતે તો ખરેખર એ જોવા ના મળતે. અને આજે આદિવાસીની હાલત જુઓ, આજે ખરેખર ઓસીનું દેવું અને વ્યાજ પૈસા લાવીને બાળકોને ભણાવે છે અને એ વ્યાજથી આ પૈસા લાવીને એના નોકરીએ કંઈક ઇન્ટરવ્યૂ આપવા જાય છે ત્યારે એમના પેપર લીક થઈ જાય છે. હવે કદાચ બિરસા મુંડા ભગવાન રહેતે તો આ આજે કેટલા બાળકો રખડતા છે. આજે એન્જિનિયર, ડૉક્ટર અને જે દરેક પ્રકારના છોકરાઓ ડિગ્રી થઈને ભોગવીને આજના અમારા કપરાડાના તમામ એન્જિનિયર થઈને વાપી રોકડી મારવા જાય છે. ખાલી 300-400 રૂપિયાની એક રોકડી મારીને આવે છે ત્યારે એમનું જીવન જીવે છે. દરરોજનું શેર કિલો લાવીને ખાવાવાળા આજે આદિવાસીની હાલત આજુ ઊંડાણ વર્ષ વિસ્તારમાં એવી હાલત છે કે મારે આદિવાસીની કે ખરેખર આજે બિરસા મુંડા ભગવાન રહેતે તો કદાચ આ હાલત ન રહેતે અને આજે શિક્ષિત બેરોજગાર ના હોત.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.